ખ્યાતિકાંડ મામલે અફવા ફેલાવનારને Crime Branch એ ચેતવણી આપી છે. વ્યક્તિગત સ્વાર્થ માટે અફવા ફેલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. Crime Branch એ આ કડક સૂચના આપી છે. ગેરકાયદે મેળવેલા આર્થિક લાભ માટે મેળવેલી સંપત્તિ ટાંચમાં લેવાશે. અત્યાર સુધી ઝડપાયેલા છ આરોપીની સંપત્તિ ટાંચમાં લેવામાં આવશે. જો કે ફરાર અન્ય ત્રણ આરોપીને શોધવા હજુ પણ તપાસના ચક્રો ગતિમાન છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, હજુ પણ ખ્યાતિકાંડ છે તેને લઈને તપાસનો ધમધમાટ ચાલી જ રહ્યો છે. હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે અફવા ન ફેલાય, અફવા ફેલાવનારા સામે કાર્યવાહી થાય. હજુ જે છ આરોપી છે તેની મિલકતને લઈને પણ નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ હજુ જે ત્રણ ફરાર છે એનું કોઈ સગડ હજુ સુધી મળ્યું નથી. શું અપડેટ?
ગઈકાલે રાત્રે Crime Branch દ્વારા એક પ્રેસ not જારી કરવામાં આવી અને એ વાતની પુષ્ટિ કરવામાં આવી છે કે અત્યાર સુધી જે છ આરોપી પકડાયા છે, જેમાં મુખ્ય આરોપી ચિરાગ રાજપૂત છે સહિત અન્ય આરોપીઓ છે, એ આરોપીઓની જે મિલકત છે અને ગેરકાયદેસર રીતે જે એમણે આખી ગુનાહિત પ્રવૃત્તિ કરી હતી અને જે આવક આર્થિક ઉપાર્જન કર્યું હતું એમાંથી જે સંપત્તિ છે એ સંપત્તિ એ મિલકત ટાંચમાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે, એ પ્રકારની વાત Crime Branch દ્વારા કરવામાં આવી છે. અત્યાર સુધી જે સો ટકા આવક હતી એ સો ટકા આવક પૈકી સિત્તેર ટકા આવક માત્ર પીએમજે યોજના અંતર્ગત જે હોસ્પિટલના સંચાલકો છે તેઓ કટકી કરતા હતા. એટલે અનુમાન લગાવી શકાય છે કે માત્ર ને માત્ર કટકી માટે આ હોસ્પિટલ એમણે ચાલુ રાખી હતી. તો આપણે એવું કહીએ કે ખ્યાતિ હોસ્પિટલ નહીં પણ કટકી હોસ્પિટલ જે હતી તો પણ નવાઈ નથી, કેમ કે અત્યાર સુધી જેટલા ઓપરેશન કર્યા હતા મોટાભાગના ઓપરેશન ખ્યાતિ હોસ્પિટલમાં આ પ્રકારની સરકારી યોજના અંતર્ગત કરવામાં આવતા હતા. તપાસમાં એક બાદ એક નવી માહિતી સામે આવી રહી છે, પણ સૌથી મોટી વાત એ છે કે મુખ્ય આરોપીમાં જેમનું નામ ગણવામાં આવે છે એવા સંજય પટોડિયા, કાર્તિક પટેલ અને રાજશ્રી કોઠારી, આ ત્રણેય આરોપી હજુ સુધી ફરાર છે, પોલીસની ગિરફ્તમાં આવ્યા નથી. Crime Branch દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે અલગ અલગ ટીમ બનાવીને એમની તપાસ કરવામાં આવી રહી છે, પણ હજુ સુધી પોલીસ આ ત્રણ આરોપી સુધી પહોંચી નથી શકી, કેમ કે આ ત્રણ આરોપી પૈકી એક આરોપી કાર્તિક પટેલ દિવાળી પહેલા ઓસ્ટ્રેલિયા ગયા હતા, ઓસ્ટ્રેલિયાથી ન્યૂઝીલેન્ડ, એટલે પોલીસે ખો આપી રહ્યા છે. ત્યારે આ વિદેશમાં રહેલ કાર્તિક પટેલ અને બે આરોપી છે એમને પકડવા માટે કયા પ્રકારની રણનીતિ રહી છે એ પણ એક સવાલ એ જોવાનું રહે છે કે ક્યાર સુધીમાં Crime Branch આ બે આરો ત્રણેય આરોપી છે એને પકડે છે. સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે Crime Branch દ્વારા જે ગઈકાલે પ્રેસ not જારી કરવામાં આવી એમાં સૂચક વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે અફવા ફેલાવનાર લોકો છે આ મામલે તો એમની સામે પણ કડક કાર્યવાહી કરવાની તેમને વાત કરી છે. તો સવાલ એ છે કે અફવા ફેલાવનાર અથવા તો અફવા ફેલાવવામાં કોને રસ છે એ પણ એક મહત્વનો વિષય છે, કેમ કે જ્યારથી ફરિયાદ દાખલ થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધી મોટું એક અપડેટ કહી શકાય તો જે મિલકત ટાંચમાં લેવાની વાત કરવામાં આવી છે એ સમાચાર મહત્વના છે અને ઠોસ નક્કર કાર્યવાહી કહી શકાય. અને લોકો રાહ જોઈ રહ્યા હતા, જેમને રોષ હતો ખ્યાતિ હોસ્પિટલ એમના ડોક્ટરો સામે કે ક્યારે ઠોસ નક્કર કાર્યવાહી થશે. તો ગઈકાલે જે અપડેટ આવ્યું છે એ અપડેટ પ્રમાણે જો કોઈ આ સમાચાર વાંચે જોવે તો એમને કદાચ બની શકે સંતોષ થાય, પણ એનાથી વધારે સંતોષ ત્યારે થશે કે જે આરોપીઓ હજુ ત્રણ ફરાર છે એ ત્રણ આરોપી પકડાય ત્યારે જ એક કોન્ક્રીટ બાબત સામે આવશે. કેમ કે જ્યારે કોઈ આ પ્રકારના મોટા કિસ્સા હોય છે, મોટા કાંડ હોય છે, ત્યારે તમામ આરોપીઓની એક સાથે પૂછપરછ થાય તો ઘણા બધા ખુલાસા થઈ શકે છે, અનેક પ્રકારનો ભાંડો ફૂટી શકે છે, કોનો કેવી રીતે રોલ હતો, કોણ શું કરતું હતું, એ તમામ બાબતો સામે આવી શકે છે. પણ હજુ ત્રણ આરોપી ફરાર છે. આ ત્રણેય આરોપીને સાથે ત્રણેય આરોપી સાથે સાથે હાલ ઝડપાયેલા ત્રણ આરોપી છે એ બધાની એક સાથે પૂછપરછ કરશે, એક સાથે બેસાડીને પૂછપરછ કરવામાં આવશે તો બની શકે છે કે અત્યાર સુધી જે માહિતી આવી છે એ તો કાંઈ નથી, એનાથી વધારે માહિતી સામે આવી શકે છે. વાત માત્ર કેમ્પની નથી અહીંયા. બીજી વાત એ પણ છે કે અત્યાર સુધી વાત માત્ર કેમ્પની થઈ રહી છે કે આ જગ્યાએ કેમ્પ કર્યો, આટલા દર્દીઓ આવ્યા, એમની સારવાર થઈ, આ સારવાર થઈ, આટલો ખર્ચો થયો. પણ એનાથી આગળ જો વાત કરું તો જે એકલ દોકલ દર્દીઓ માત્ર અમદાવાદ નહીં, આસપાસના વિસ્તાર નહીં, પણ દૂરના જે જિલ્લાઓ છે ત્યાંથી એકલ દોકલ દર્દીઓ આવતા હતા, એમની પણ અહીંયા સારવાર કરવામાં આવતી હતી અને ઓપરેશન કરવામાં આવતા હતા.
જી જી
તો એમની તપાસ કરવામાં આવે તો આનાથી વધારે વિગતો અને મોટા ઘટસ્ફોટ થાય તો પણ નવાઈ નહીં.
જી અર્પિત, આભાર આપનો જાણકારી આપવા માટે.